નમસ્કાર મિત્રો, હું Yogesh Kotval ફરી એક વખત સૌ કોઈનું હાર્દિક સ્વાગત કરું છું. આજે રોજ એક પ્રસંગમાં હાજરી આપવાની થઈ તો ખેડૂત ભાઈની વાડીએ જોયું કે સરસ મજાના પ્રાકૃતિક બકાલું જે છે તેના પ્લાન્ટ તમને બતાવું. તો સરસ મજાના રીંગણાના પ્લાન્ટ અહીંયા જોવા મળ્યા. સરસ એવા મરચી જે છે તે તમે જોઈ શકો છો અહીંયા હાલ. રીંગણાના પ્લાન્ટમાં ફ્લાવરિંગ માટે ફૂલ ખૂબ જરૂરી હોય છે અને સરસ મજાના આ જે છે પ્લાન્ટ બકાલાનો જે છે, આ રીંગણીનો પ્લાન્ટ, જે નાના નાના રીંગણા જે છે તમે આમાં જુઓ કે સરસ મજાના રીંગણા જે છે, ખૂબ જ કૂણા માખણ જેવા રીંગણા, એ ભરેલા રીંગણાનું શાક કરીને આપણે જો ખાઈએ ખૂબ મજા આવે. તો આ જે પ્લાન્ટ આપણા ખેડૂત ભાઈઓ સમજી વિચારી જાણી અને પોતાનું જ બકાલું પોતાને વાડીએ આપણે વાવીએ તો આપણા સ્વાસ્થ્ય માટે અને આપણે વેચાતું બકાલું જે છે માર્કેટમાં અમુક પ્રકારના કીટનાશકો, જંતુનાશક દવાઓનો છંટકાવ કરેલું જે બકાલું જે છે એ આપણે ખાઈએ અને આપણું સ્વાસ્થ્ય બગડે એના કરતાં આપણે આપણા ખેતીમાં અને આપણા નાના એવા બકાલાના પ્લાન્ટ કરીએ અને બકાલું જો આપણે પોતાનું સ્વાસ્થ્ય માટે સારું બકાલું જ ઉત્તમ બકાલું વેચાતું ન લઈને ખાવું હોય તો આપણે આ ખેડૂત ભાઈની જેમ આપણે બકાલું આપણે જે છે તે વાવી શકીએ છીએ. તો મેં અહીંયા જોયું તો સરસ મજાના રીંગણીના પ્લાન્ટ છે, મરચીના બી પ્લાન્ટ છે, સાથે સાથે આ શેરડીના પ્લાન્ટ છે, આ રામફળનું ઝાડ છે મોટું બધું. ત્યારબાદ અહીંયા શેરડી પણ છે, કેળા જે ફ્રૂટના પણ પ્લાન્ટ છે. તો ફ્રૂટ પણ આપણે આપણા જગ્યા ઉપર વાવી શકીએ છીએ. જે પપૈયાના પ્લાન્ટ છે, ફ્રૂટ જે છે, આ એલચી કેળા તમને બતાવું તો સરસ મજાના ગુવાર છે, ટમેટાં છે. આપણું જ રસોડું અને આપણી જ વાડીમાં અને આપણા જ પ્રાકૃતિક પદ્ધતિથી પકાવીએ અને આપણા સ્વાસ્થ્ય માટે, આપણા બાળકો માટે હેલ્ધી ખોરાક અને હેલ્ધી બકાલું જો આપણે વેચાતું લેવાનું ટાળીએ અને ખેડૂત આપણા બકાલું વાવે તો એક સારું રહે એમ. ટૂંકમાં મારો કહેવાનો પ્રયાસ કે આપણે આપણું બકાલું જે છે આપણે જાતે વાવીએ, આપણા પ્લાન્ટમાં વાવીએ, આપણા ખેતરમાં વાવીએ. તો આ સરસ મજાના ગુવારના બી પ્લાન્ટ છે, એમાં ગુવાર આવવાની જે શરૂઆત થઈ ગઈ છે. ત્યારબાદ આ કેળાના ફ્રૂટના બી પ્લાન્ટ છે અહીંયા ઘણા બધા. ચોળી જે છે, આ ઊભી ચોળી જે છે, ચોળીમાં બી ચોળા આવવાની જે શરૂઆત જે છે હાલ થઈ ગઈ છે. થોડીક એવી આમાં મહી છે, આપણે ખેડૂત ભાઈને સલાહ આપી દેવું એટલે એ આમાં જે દવા જે છે એનો છંટકાવ કરી દેશે પ્રાકૃતિક. ત્યારબાદ આ ધાણાનો પ્લાન્ટ છે, તે પણ ખૂબ સરસ એવો છે. ચણા પણ વાવેલા છે ખેડૂતે.
તો આ જે છે એલચી કેળાનો પ્લાન્ટ, જે કેળા છે એ બી બહુ સરસ છે. એલચી કેળા કે આપણે રેકડીમાં માર્કેટમાં જઈએ તો જોઈએ તો એકદમ પીળા, આપણે એમ થાય કે કેળા પાકી ગયા, પણ જો આ કેળા વૃક્ષ ઉપર પાકે અને આપણે ખાઈએ તો એ આના જેવો ટેસ્ટ જે છે આપણે રેકડીવાળા પાસેથી કેળા લઈએ એમાં પણ આવો ટેસ્ટ આવતો નથી. તો જે ઝાડવે જે વસ્તુ અને જે ફ્રૂટ જે પાકે એનો સ્વાદ પણ કંઈક અલગ હોય અને જે આપણે માર્કેટમાં લઈએ રેકડીવાળા પાસેથી કે કોઈ દુકાનેથી તો તેની પાસે પણ કંઈક સ્વાદ અલગ હોય. તો આ વિડીયોમાં ખાલી કહેવાનો મારો પ્રયાસ એટલો છે કે આપણે આપણું જાતનું બકાલું છે, આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને આપણું જ આપણે આપણું બકાલું, આપણું ખાવાનું અમુક પ્રકારના મસાલાઓ અને આપણું બકાલું આપણે વાવીએ ખેડૂતમાં અને ખેતરમાં, તો આપણે ખર્ચ ઘટે અને આપણું જે આપણું સ્વાસ્થ્ય આપણે સારી રીતે આપણે ઉપયોગ કરી શકીએ આપણા શરીરમાં. તો આ સરસ મજાનો ભીંડાનો પ્લાન્ટ છે, તો એમાં પણ મસ્તના ભીંડા આજે આવવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારબાદ આ દેશી ટમેટા જે છે, આપણે અત્યારે જોઈએ કે દેશી ટમેટીના પણ પ્લાન્ટ છે, એમાં ક્યાંક ક્યાંક ટમેટા છે આછા આછા. તો બિયારણની જો આપણે વાત કરીએ તો બિયારણ આપણું જ આપણું બિયારણ થઈ જતું હોય પકવીને. તો આ બિયારણ આપણે જ આનું બિયારણ જે છે એ સારું એવી ક્વોલિટીનું બિયારણ જે છે આપણે મેળવી શકીએ છીએ અને આમાંથી ને આમાંથી આપણા બકાલાના પ્લાન્ટ ઊભા કરી શકીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો મારી યુટ્યુબ ચેનલને. નમસ્કાર.